બંકાલો લઈ લ્યો, બંકાલો લઈ લ્યો, બંકાલો લઈ લ્યો. હાલો બટેટાની ભારોભાર ટમેટા, બટેટાની ભારોભાર ટમેટા. હાલો લઈ જાઓ, લઈ જાઓ. સેવ ટમેટાનું શાક કરો અને ખીચડી આરે ખાઓ ને મજા કરો. ભાઈ લઈ લ્યો બટેટા ને ભારો ટમેટા લઈ લ્યો ભાઈ, ભારો ટમેટા. હા હા, શું છે આનો ભાવ શું છે? અત્યારે હારો ટમેટા લઈ લ્યો, લઈ લ્યો. હા હાલો મોંઘો ગુવાર, મોંઘો ગુવાર, મોંઘો ગુવાર. હાલો ચાલી નો 250 ને 80 કિલો. તડકો બહુ થઈ ગયો છે અને અહીંયા દુકાનનો સાયો છે, લાઈને ઘડીક વાર આરામ કરું, તડકો બહુ છે. લાય લાય લાય, આ ઘડીક આરામ કરું. ગરમી એવી છે પણ અને તડકો એમ છે બાપુ. હા હા હા, લાય લાય ઘડીક આરામ કરું. ઓહો ભાઈ રે, તડકો જમાવટ પાડી દીધી ભગવાન ગરમી હો બાકી.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વચ્ચે સણ્યા ઉપાડવા સડ્યો મળે. હું તો બ્લોક માં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં.
આ માર બેટું બહુ ગરીબ કૂતું છે. આ ગરીબ જેવો વાં લાગે છે. હું તો રોજ બે ત્રણ ગરીબ ને બે ભાગ ને બિસ્કીટ ને લેતો હોય, આને ઉઠાડું. ઓ ભાઈ,
હા હા હા,
આલ્યો ભીખા થયો આઈશો તમે.
શું છે આ બધું?
આ ભાગ ને બિસ્કીટ ને લ્યો.
આ મને કા દીધું?
તમે ગરીબ નથી? ખાઓ ખાઓ, ભીખા થયા આઈશો.
આ ગાડી જોઈ?
હા.
એ ભલા માણા, હું અહીંયા આરામ કરું છું. આ તડકો બહુ છે ને એટલે મારું ડાસુ ગરીબ જેવું છે, હું ગરીબ નથી. આ કોક ગરીબ માણસ દીવા લ્યો. મારા બેટા મને ગરીબ સમજે છે, બોલો. અહીંયા એટલે આરામ કરવા અમારે નો બેહું, કોક ગરીબ માણસ ને દ્યો ભલા માણા. અરે તમારી ભલી થાય.
એ બાપુ, કઈ બાજુ? આયા લો, આયા લો, આયા લો.
શું તું રમેશ ચેરુનું રાયડું નાખે છે? એટલે કાકા ખરાબ ઉપર કોકને ઘરે તો જવા દેતો.
કઈ બાજુ ગયા તા? ક્યાં કી બાજુ ગયા તા?
એલા ભાઈ, એલા આ ખરાબ ઉપર તડકાનું જને એટલે પાણી ઢોરમાંથી આઈ લો ભલા માણા.
પાણી ઢોર નો કહેવાય ને, એને ખરસ કહેવાય.
તો હું કેવાય એને? એલા આ તો બાબુ આને કઈ કયો તો હવે.
એ તમારો ડોહો જાડો કહેવાય.
બાપુ, તડકા ના લેવો ને, ઠંડુ પીવું હે ને?
એલા ઠંડુ પીવું જ જોઈએ.
તો કયો ઠંડાનું?
એટલે કાકા, બાપુનું પીવાય, આપણે આપણી રીતે બાપુને ભાવવું પડે.
બાપુનું મળે તાલા કે બીજાનું કોઈનું પીતા નથી.
કાકા ઠંડુ બાપુ નું પીવાનું, અમે સાઈઝમાં પાણી નાખી પીશી.
નાક વીંધાવી લ્યો, કાન વીંધાવી લ્યો. લા કૂતરા ખઈલાવશો, એ કૂતરા ખઈલાવશો. લા બાપા, નાક કાન વીંધી છી, નાક કાન
અમારે બધાને વીંધેલા છે પણ હા, છોકરા હુતા હોય એને તો હુવા દ્યો, દેખાડો કરતો ગોજા ભાઈ.
બધાયના વીંધેલા છે. અરે છોકરાઓની વાત કરું છું. ભૂરા કાકા, હું તમને એમ પૂછવા આવ્યો તો 12મા પછી શું કરાય? 12મા પછી
શું 12મા પછી શું કરાય? હવે કાકા, 12મા પછી તરત જ પાંયસમ કરી નાખવાની હોય, ફૂલ પધરાઈ આવવાના હોય, પાંયસમ કરી નાખવાની હોય. એ કઈ પૂછવાનું હોય કાકા? અને ઈ મને પૂછે છે, તું અદાને પૂછવાનું હોય.
ભૂરા કાકા, મારા ભણવાની વાત કરતો હતો, ભણવાની.
કાના, નિશાળે જાસ કે નહીં?
જાઉં છું ને ભૂરા કાકા.
તો અત્યારે તો નિશાળની રજા છે ને?
હા.
તો પછી ટીવી બીવી જોશ તે નહીં?
જોઉં છું ને.
પછી એમાં ઓલા પતંજલિ વાળા બાબા આવે છે, ખબર? પતંજલિ કોલગેટ આવે.
હા.
ઈ બાપાનું નામ શું છે?
તો ઓલા આપણા ગામમાં ઓલા દાંતણ વાળા બાપા આવે છે, એનું નામ શું છે?
અરે કાકા, પણ દાંતણ વાળાનું મારે શું કામ છે?
તો ઓલા પતંગિયું વાળાનું મારું શું કામ છે?
હાલો છોકરાઓ, બધા આવી ગયા?
હા.
હાલો જી છોકરાઓ, આ રામાયણ કોને લખી છે?
હાલો હાલો, નથી ભણવું.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એલા ક્યાં ભાઈગા કાના તમે?
તમે શું અમને ગાંડા સમજો? પોતે લખી રામાયણ ને પછી અમને પૂછો. હાલો હાલો છોકરાઓ, ભણી લીધું.
માની લે ભાણા કે મેં ટીમ 11 ની અંદર 49 રૂપિયા લગાવ્યા
માની દીધું મામા.
અને મારા નસીબ જોર કરતા હતા અને મારા ભાઈ ઉલરકા મારતા હતા અને 3 કરોડ રૂપિયા લાગ્યા.
ઈ વાત નો માનું.